જોઈ રહ્યા છો, અહીંયા જીરાની હરાજી થઈ રહી છે અને આપ જોઈ રહ્યા છો અહીંયા જીરાની હરાજી ચાલુ છે થરા માર્કેટ યાર્ડમાં. જે રીતના પુષ્કળ પ્રમાણમાં જીરાની આવક થઈ રહી છે અને અહીંયા જીરાની હરાજી ખેડૂતોને સારા પોષણક્ષમ ભાવ મળે તેના માટે આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે. અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા આપણી સાથે વેપારીઓ છે, ખેડૂતો છે, ખેડૂતો સાથે પણ ચર્ચા કરશું. શું નામ આપનું?
મારું નામ મહેશભાઈ શંકરભાઈ.
મહેશભાઈ, શું જીરું લઈને આવ્યા?
હા, જીરું લઈને આવ્યો.
કેટલું થયું?
લગભગ વીઘે 25 મણ જેવો ઉતારો છે.
ભાવ કેવો છે અત્યારે?
ભાવ અત્યારે જીરા પ્રમાણે પોષક ભાવ મળી રહ્યો છે થરા માર્કેટ યાર્ડમાં.
પેમેન્ટની સિસ્ટમ કઈ રીતે?
પેમેન્ટની સિસ્ટમનો થરામાં વાત કરો તો કે તમે તરત માલ ભરાવો અને જેવો તોલ થઈ રહ્યો એવો તરત જ તમને પેમેન્ટ મળી જાય છે.
કયા કયા પ્રકારની થરા માર્કેટ યાર્ડમાં સુવિધાઓ ઉપલબ્ધ?
બહુ બહુ જોરદાર છે. પહેલી તો વાત કરીએ જમવાની, આટલામાં ફર્સ્ટ નંબરનું થરા માર્કેટ યાર્ડમાં જમવાનું મળે છે. અને બીજું ભાવમાં તો તમને જેવો તમારો માલ એવો કે પોષણ સારામાં સારો ભાવ મળી રહેશે.
પૈસા આપવામાં સિસ્ટમ કઈ રીતે?
સિસ્ટમ તો તમારે તો તોલ થઈ રહ્યો તરત જ પૈસા, એવું નથી કે કાલે લઈ જાઓ, 15 દિવસે લઈ જાજો, તરત જ તોલ થાય એવો તમારો કેશ પેમેન્ટ.
તમે જીરું આજે જ લઈને આવ્યા?
હું આજે જ લઈને આવ્યો છું.
પૈસા લઈને જશો ને?
પૈસા તો લઈને જ જશે.
ખજૂર લેતા જજો, જોડી આવો.
હા, 100% ચોક્કસ.
જોઈ રહ્યા છો અહીંયા વેપારીઓ, મજૂર વર્ગ અને ખેડૂતોનું કોમ્બિનેશન થરા એપીએમસીમાં જોવા મળી રહ્યું છે. પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. તમામ વેપારીઓ છે એ પણ ખુશ છે, ખેડૂતો આવે છે જે માલ લઈને એ પણ ખુશ છે અને અહીંયા કામ કરતા જે મજૂર વર્ગ છે, આ તમામ લોકોનું સાથે સાથે જે માર્કેટ યાર્ડના કર્મચારીઓ છે, ચેરમેનથી લઈ અને છેક મજૂર વર્ગ સુધીનું જે કોમ્બિનેશન છે, આ જ માર્કેટ યાર્ડના ભવિષ્યનું ઉજ્જવળ ભવિષ્ય દેખાઈ રહ્યું છે.